અંકલેશ્વરમાં લગ્ન પ્રસંગે આવેલ મુંબઈ મરાઠે પરિવારે 3.48 લાખના દાગીના અને રોકડ ભરેલી બેગ ગુમાવી છે. લગ્નની વિધિમાં પરિવાર વ્યસ્ત રહેતા નજર ચુકાવી પર્સ સેરવી ગઠિયો ફરાર થઈ ગયો હતો. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ મોબાઈલ પણ ગુમાવ્યા હતા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બનાવની વિગતો અનુસાર મુંબઈ ઈસ્ટ ખાતે રહેતા રાકેશ તુકારામ મરાઠે ગત રોજ ભાણી ઐશ્વર્યા કાલગુડેના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા. પરમભૂમિ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ લગ્નની હલ્દી વિધિ બાદ તેઓ જ્યાં ઉતારો આપ્યો હતો તે સિલ્વર લિફ્ટ હોટલમાં રાત્રિ રોકાણ કરી બીજા દિવસે 22મી નવેમ્બરના રોજ પોતાની સાથે ગુલાબી પર્સ લાવેલા હતા, જેમાં એક સોનાનો હાર, સોનાનું મંગલસૂત્ર, પેન્ડલ અને નેકલેસ, 7,000 રોકડા ને મોબાઈલ તેમજ original Aadhaar card, PAN card અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ અંદર પર્સમાં હતું. પૂજા વિધિમાં રાકેશભાઈની પત્ની ઋતુજા પોતાની બાજુમાં પર્સ મૂકી બેઠા હતા. પૂજા વિધિ પૂર્ણ થતાં તેઓ પર્સ શોધતા નજરે ના પડતા ચોરી થઈ ગઈ હોવાનું માલુમ પડ્યું હતું. સવારે 11થી 12 વાગ્યા દરમિયાન બનેલી ઘટનામાં શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે જીઆઈડીસી પોલીસ મથકે સોનાના દાગીના જે ગિફ્ટમાં આપવાના હતા એ તેમજ મોબાઈલ અને રોકડ મળી કુલ 3.48 લાખ રૂપિયાની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસે સ્થળ તપાસ કરી આજુબાજુના સીસીટીવી ફૂટેજ આવ્યા હતા. પાર્ટી પ્લોટમાં લાગેલા સીસીટીવી તપાસ લગ્નમાં મહેમાન બની આવેલા સૂટ બૂટમાં યુવાન ગઠિયા નજર ચૂકવી પર્સ ઉચકી કોટમાં છુપાવીને રફુચક્કર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે ત્વરિત અસરથી ફૂટેજ આધારે ગઠિયાને ફોટો બનાવી તેની શોધખોળ શરૂ કરી છે.